નવચંડી યજ્ઞ નિમિત્તે એનારા દંપતી ખાસ હાજર રહ્યું આમોદ તાલુકાના તેલુદ ગામે યુવાનો અને વડીલોના સહયોગથી વડોદરા સ્થિત તેલુદ ગામ ના વતની પટેલ ના નેતૃત્વમાં

આ પ્રસંગે અમેરિકા રહેતા એનઆરઆઈ દંપતી કનુભાઈ પટેલ તથા અનસુયાબેન પટેલ ખાસ હાજરી માતાજીના દર્શન કરી આશીર્વાદ લીધા હતા અને પોતાના જૂના સંસ્મરણો તાજા કરી ધન્યતા અનુભવી હતી તેમજ જ માય ભક્તો માતાજીની ધૂનમાં તલ્લીન બન્યા હતા આ પ્રસંગે આમોદ એકડા લેવા પાટીદાર સમાજના ટ્રસ્ટીઓ પણ હાજર રહ્યા હતા નવચંડી યજ્ઞ નિમિત્તે મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો વડીલો ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા અને આરતી બાદ માય ભક્તોએ માતાજીની મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો સફિક પટેલ આજે ગામની અંદર દિલીપભાઈ અને સર્વ ગામના પરિવાર આજે નવચંડીનું આયોજન કર્યું છે એ બુબ જ આનંદ નો વિષય છે ભગવાન એમની કૃપા કરે અને સારું આગળ ને આગળ પ્રગતિ કરે એવી શુભકામના દિલીપભાઈ અમારા દિલીપભાઈ રાવજીભાઈ પટેલ એ પણ અત્યારે હાલમાં વડોદરા રહે છે અને વડોદરાથી બધા જ તેલોજના ભાઈઓને બહેનોને બધા વડીલોને ભેગા કરી અને આટલો બધો સરસ નવચંડીનો પ્રોગ્રામ કરી અને આનંદ ઉત્સાહ બધાને ભેગા કરી અને મનાવે છે એ એમનો પણ બધાનો ખૂબ ખૂબ આભાર બધા ગામના ભાઈઓ સહકાર સાથ બેરો બધા આપે છે અને અમે પણ અમેરિકાથી આવ્યા છે અમને આમંત્રણ આવ્યું એટલે તરત જ બધા કામ મૂકી અને અમે પણ અહીંયા ભગવાનના દર્શન કરવા મા અંબાના દર્શન કરવા અમે બધા ભેગા થયા છે અમને ખૂબ ખૂબ આનંદ થાય છે આજનો દિવસ ખુબજ મંગલમય આનંદમય અને ઉત્સાહમય છે એવું અમે માનીએ છીએ માતાજી બધા કૃપા કરે એવી શુભકામના